અલ્યા મોતીબા, મારો ભેંસ લઈ આવી હે યાર.
હા. હજી આનો કદે તો ગોગ્યા જડશે વળી.
તમે તો ભારમાં હો.
ઓહો, માર હગો હી આટલો.
તમે આગો હતા હેડો કરતા આપણે ભેંસ જોવા જઈએ. અમે મારા ભેંસ નો બહુ આખો પડે, જો દૂધનો આખો પડે ને એટલે યાર, નકર આમ તો ના કહેત, પણ હેડો ભેંસ જોવા હો તો માં લાંબી હે.
બરોબર. લે ને, માર હગો હી, તું તાર હગો બેઠા છે, તું ચા પાણી વાણી કરીએ થોડી વાર.
હો, ચાબા પીલી હગાન તો તાણ.
આ આય હાય, હગાય તો જબ્બર વાયો.
અલ્યા મોતીબા, એકાન જોવાનું હતું ને હોવા જોઈએ એરંડામાં બેરંડામાં પેર બાજુ ફાળા ભાગમાં.
આવું આવ્યો.
આ
હેડો આપણે આવું કોઈને તાળું માર બે માર દીધું હોય કુ- કુવા બે એ કંટાળો આવો અમે અમે કંટાળો તો આવે જ છે.
હા, હેડો. આ રાયરો કેવો આયો હગાય ના?
હગો આવી જ કદે હગા જમીન ચેટલી આ કુવો બો કુવો નહીં આખો.
પણ રાયરો જો તો ખરા યા મસ્ત ફૂલી ના.
ઈને નાખ. હા,
બસ બસ, નાચું દા તો અમાર હગાનું ભાઈ.
તો મા હગાનું તો થઈ ગયું લે.
લાવ લાવ તો લાવ.
હા લે.
હા.
જો હગા તો તમારે એરંડા વાયા, ઈ રાયડો વાયો તે હું તો પૈસા પૈસા જ છી તો.
હજી આપણે થોડા કોથળા લઈ જવાના હગા નીચે, એ તો ક્યાં.
હગા કદા હગા કોથળા આલો કે યાર, થોડા માર પૈસા ખૂટી આઈ.
હા, અમે થોડા ભિખારી બની ગયા છીએ થોડા.
ઓ આવો, અમે તું તો ભિખારી.
અલે અલે, આ તારી હગા.
આવો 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 હગા, આવો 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 હગા, આવો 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 હગા, આ આવો હગા.
હા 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 હા. અલે ઓમ. આવો આવો.
હા, એ તમે આગળ જાજો ને, મજા નહીં આવે ભાઈ.
હાલો હમણાં બે હો. બે હો બે બે. હા, તમારે અલે બે હા જો.
તમે ઊભા થો, તમે ઊભા થો, અમે મહેમાન કહેવાય, અમે બી દો. તમે ઊભા થો, ઊભા થો.
અમે બી
હા હા, આ તો આવું ના હોય મોતીબા.
આ તો કુવો કેટલો ઊંડો. આપણો ભેંસ લેવા આવીએ, ભેંસ છે તો બારમાં તો
ઓવા અમાર બાજુ મને એક મારે લેવાની, મારો મારી બે અમે પૈસા વાળા.
સીન સીન અરે તું કંકોડાનો પૈસા.
એ અમે પૈસા વાળા એટલે તું કંકોડો તેમાં તો ભિખારી પડી રહી.
અરે તું આ લાલ પાઘડી હંધાવતો નહીં, બંધ થા બંધ થા.
બધે
એ હગા તે સમજાવા મોતીબા સમજાઈ દો.
ઈ માં તો આર્યા પૈસા વાળા કે હોય ફૂમતું બૂમતું રાખું હઈ ના.
દાન ખાલી આમ આપણો વટ તો બાબુ.
આ બુટ નહીં લાયો લે.
હા હગાવ હો
એ હગા, આપણે ભેંસ બતાવ કે હોય તો
ભેંસ તો યાર આગુ જવું પડશે, હેતરામાં ભેંસ તો.
ખાલી આવે તો.
હા, હેતરામાં ઓમ હારી દૂધ કાઢતી હોય ને એવી, અને ઓમ કઈ દો બોલી ના મન વધારે તાણ નકા તો બહુડી છે એમ તો અમે તો ભમાયા વગર નહીં રહેતા બા.
એ યાર ગયો ભાઈ, બહુ રીચાળો આમાં તો. તે તમે તમારી ઘેર બેલી ના આવો.
એનું થોડું ઓછું હોય, પચીસ ટકા એનું.
પચીસ ટકા છે.
એ એ પાછી ટકા કરું કઈ.
ભાઈ
અરે આ તમા જો કર.
અલે ઉભા રહો, ઉભા રહો. એ જઈએ છીએ. એ કા દલાલી તો આપો. કેટલી
કેટલી એ તારે તો દલાલી તા.
આમ થાબા આમાં જો વાત તો.
એ તો અમે કહીએ જ જોઈ.
હા બોલો. આ તો દલાલીની વાતો કરી, શું કરશું અમે?
તેવું કશું તે અહીં મોહણી દલાલી.
તો દલાલી તો આપવી પડે તાની વાની રે.
હેડો હેડો, મફતના પૈસા ના આલો ના હોય.
હાલે હાલે, એ તો કરીએ.
હા હેડો.
ઓ હગાવ.
હા.
હા. હાલે હેડો, દલાલી તો આલજે, પણ દલાલી ક્યાં તો ખા કેટલી તો.
અરે પાંચ હજાર રૂપિયા તો પાંચ હજાર તો
હા. ઓ તારી, આ અમે તો બહુ પાવર વાળા થઈ ગયા હો.
થોડી ઓછી નહીં પડે? ના. એ હા જોઈએ હેડો, તમે ભેંસ ગમત કરીએ નકર.
ઉભા રહો, ઉભા રહો. આ એના પૈસા વાળા હતા.
ભેંસ ભેંસ ગમે ને એટલે પૈ કરીએ આપણે હિસાબ
પાંચ હજાર
હારે
અમે પૈસો વાળતા ને
પણ તમે દલાલી આલજો ને. હગા, આપણ ભેંસ સારી હોય તો. અરે ટોપ ગમે તો લેજો ને, પણ ભેંસ સારી હોય છે, જો સારી હશે તો જ અમે લેવું, બાકી નહીં.
હા હા તમને ગમે.
અરે એક નંબર.
ભેંસ ટોપ છે યાર. એક નંબર એટલે ભાઈ આમ પાંચ લીટર દૂધ કાઢતી એવી. જો ભાઈ, જો ભાઈ.
હા હા, અરે તમને દસ લીટર કઢાવરાયો.
દસ લીટર ના ઉપર એક લીટર જોશે માર તો.
હાર
પણ એવો ખોરાક છે જો આમ ભેંસનો.
અંદર. હા, તો ખોરાક તો અમે ગમે તેટલો કાઢી, પણ ભેંસનો ખોમી નાખે છે.
એમાં આપણે આનો ખોરાક કરવાનો, ખોરાક તો રે કરીને આલી આપણ.
એ ચોટી કાપતો વાર નહીં.
અમન અમે હું આલ લે લે.
નકર
તમારા અત્યારે તો દલાલીઓ તમારું જોવાનું, એ અમારું તમારું જોઈએ તો અમને ધણી અમન ખોરાક ખવડાવીને ભેંસ મોકલા એટલે આપણે દૂધ
તાન
એ ધણીના મોનું ખબર એને જેવી રાખે.
કાઢે.
અમાર તો કશું લેવા દેવા નહીં. અમાર અમાર
હા, આમાં તો ભેંસ ખાલી દૂધ કાઢતી જો અને અંગાત.
હો વન મસ્ત તાજી. કેટલા સા હોય?
આ રહ્યું યાર, શેડું અંદર ઢાર્યું હોય તો.
અરે તમને ના દેખાતું નહીં કે અખા તાના અંદર હ.
અમને તો ભાઈ ખબર નહીં પડતી.
હેડો કે હગા.
અમે તો તમારા ગામમાં આવ્યો, અમારા ગામમાં આવે તો અમારે ના ખબર પડી જાય.
યાર હગા, તમે તો તો આવો છો કે
ક્યાં દા આવ્યો તો આજે મોય તો.
હા, તો નાખા તો પૂરા પૂરા.
એ પ્રધાનજી, ક્યાં જ્યાં પેલા સુરભા?
અરે હા. અરે ઇનકા હજી ચા બા વાતા છે. અરે
કાકા, બતાવજો અમાર ઘર, તમાર ઘર કેવું આવ્યું?
એ કાકા ના થઈ અગો થઈ.
આયુ આ મકા
આ ભેંસો ગળાક લઈને આવ્યો.
ના ના, આ તો હજી સુભાઈ.
હગું ક્યાં હગું?
અરે બરોબર જેવી અરે પીવન ભેંસો લે પૂરા જોતા આઈ.
એ હાર તમે બોલાવતા જો. હા, બોલતા. સુભાઈ, મહેમાન આવે છે, બોલાવે તમને.
એટલે કોયલો વારવાનો છે, આવું છે,
અરે
આવું છે. હેલો, કોયલો વારી.
અચ્છા, મહેમાને બોલાવી છે.
હેલો,
અચ્છા,
આવો આવો, અરે આવો આવો. એટલે શું કરવા આવ્યા તો તમે?
યાર ગળાક લાવો તો ભેંસ ના, તમે ભેંસ નથી વેચવાની?
હવે ભેંસ વેચવાની પણ હવે બતાવું,
અરે
હેડો તાણ.
જોઈ કિંમત બોલશું. આ રે ભેંસ પંચાવન બેલાય, તમારો કિંમત ગમે તો લેજો ભેંસ, ના ગમે તો ઘેર જજો.
તાણ પૂરા તો પૂરા તો લે જ પડશે. તાણ ભેંસ એક
ટૂંકું કહું, અમારે પૂરા નાખવાની, અમારે પૂરા નાખી બાજરીના ધાનના પૂરા નાખીએ, ખોણ મેલે, પાપડી મેલે, તમારે લેવી એટલે જોઈ છે ગોતી લેજો.
એ નહીં, ભેંસ સારી હે.
ભેંસની કિંમત ભેંસ સારી છે.
ભેંસ મારો
પણ ભેંસ
મારે તો સાહેબ યાર, તમારે લેવા લ્યો, ના લે કોઈ નહીં, ઘેર જતા રહો. બીજું શું કહું તમારે? એ તો મારે તો થોડા દાડા ભેટવા મેલ છે, પછી નહીં મારે. ગેસ હીરા બોતા એટલે નહીં મારે.
ઓય મારા ન્યુ સુધરતા.
અલે ગેસ હીરો ગાલશે ને તો નહીં મારે. થોડા દાડા પાણી પાછો, મકઈ નાખશો, પાપડી નાખશો.
તમે અડજો, તમે અડજો.
અરે હું શીલાની બાધા તમાર
લ્યો ભાઈ, લ્યો. આ ચો મારે લ્યા, નહીં મારતી યાર, ચો મારે છે, નહીં મારતી.
તારી
તમે કિંમત જોઈ લઈ જાઓ, બીજું શું કહું?
લેડો પેલો બતાઈએ ખરા.
અને રોકડા પૈસા આલવા પડશે, બાકી
હા હા,
અરે હાર
બાકી કશું નહીં. ચોખ્ખું કહું પેલા.
હારી હે ભેંસ તો.
ગ્રાહક લેતા આવો, બીજું તો કહું.
ગ્રાહક તો લાયા જ છીએ ને તાન.
જો લઈ આવો, બોલાવો ગ્રાહક ને.
આજે હું બોલીને આવું.
જો
શું ભાઈ યાર, દલાલી તો આવો અમોય.
એ
દલાલી દસ હજાર આલશી કે પાંચ હજાર આલશી, જે દલાલી અમારે આલી દે છે. બીજું તો કરશું. જો બોલાવો,
ભેંસ તો અમે વેચાઈ દઈએ, પણ દલાલી લે આવી આલવી પછી.
પાંચ હજાર આલશી, બીજું તો કરશું. જો બોલાવો દલાલી.
એ પેલા જય બોલા.
હા,
આ પૂરા તો હારા, એ પૂરા લઈ લેવો અંગાત.
તો દસ ભેંસ ના તો પૂરા તો ફ્રી આવી ગયો.
એ મેમોન, એ મેમોન, સર તમારે ભેંસ લેવી હોય તો પેલા બોલાવું.
હા, હા,
હેડો કે તાર કોની વાત જોઈ રહી અહીંયા? તો હેડો, તમે કને કીધું.
ચાલો તો
હેડો હેડો. શું અહીં રે?
સોરી.
હા રે.
આવો મહેમાન, આવો.
નમસ્તે.
નમસ્તે નમસ્તે નમસ્તે.
નમસ્તે. હેલો, ખાટલામાં પોણી બોલ પાઉં, પછી બે જણી વાત કરું. બેહો ખાટલા,
બ્યો
પોણી લાવે પેલા.
બેહો ખાટલા, બેહો. પોણી આવી છું અહીંથી.
બ્યો ભાઈ બ્યો.
અલે બી અમે માટે રાખજો બા.
હા, રાખી
ના, માટલું પડે તો છે અંદર, જલ્દી પીવા, હજી પીવા દો.
લાય લાવ, ભરી આવું.
હા ભાઈ, તો ભાઈ
બા બા કહેવાનું લે.
લમ રસ્તા પીના તો મૂકી લે.
ઓ અગા, ભેંસ બતાવો કમર.
ભેંસ તો આ રે બતાય, પાણી પી લે ઘણી વાર.
કેવી મસ્તન, એક નંબર.
હા હા, એ તો
જોઈએ જે ભેંસ.
આ મહેમાન ભેંસ બતા કેડો.
એવું
હેડો.
કુલા કિંમત તાર રાખવાની હેલો.
સારી હજાર તો જ લેવો.
આયા તો ભેંસ હોવા જોઈ લેજે વીરા.
આ લઈ આ. હા, ભેંસ તો હારી મજબૂત, એકદમ કડક.
એમાં કોઈ મેં
ને કોઈ હારી પર ભેટો મેલે યાર.
કુલા કિંમત બોલજે, છેલ્લી રાખી છે.
કિંમત કેટલી હે ભાઈઓની?
પંચાવન હજાર,
ચલે
પંચાવન હજાર.
પંચાવન હજાર.
પણ અમાર ભેંસ તો ગમે, પણ દૂધ કેવું હોય?
દૂધ તો કયો ને યાર.
કેટલા લીટર?
પોટ લીટર કાઢો.
પાંચ લીટર કાઢે દીધા છે.
બીજા છે ભાઈ હારી હોય ભાઈ ભેંસ.
હોવા. હાય તો હ.
મારતી તો નહીં કા?
ના.
આ પેલા કે ભેટ મેલન.
હા તો ભાઈ, અમારું કરવાનું.
આ હતા તો જો.
અરે એ તો અમે મજાક કરીએ.
હા, આગળ જજો.
આગળ જજો મેં.
હા, ડાયો નહીં મારતી.
હા હા, મજબૂત ભેંસ છે, હારી ભેંસ છે, હારી ભેંસ છે.
પાપડી ફોન મેળવી પડશે.
હા, નહીં મારતી.
રાજ્યમાં કહેતા ના મને.
હા હા, ચાલ છે. દૂધે પાંચ લીટર હા, આમ ભેંસ હારી હ.
જો
બોલો કિંમત તાણ હેડો ભેંસની.
હવ
પંચાવન હજાર.
એટલી બધી તો ના આવે, હું તો ચાલીસ હજાર આલું.
પચાસ હજાર.
એ કોઈ દાન ચાલ છે.
પચાસ હજાર.
ચાલીસ હજાર, ચાલીસ હજાર.
પચાસ હજાર ભાઈ. ના મોયા.
હવે તમે દલાલી પૂછી લ્યો.
હા બોલો બોલો.
તો
હાલ આપડે પેલું કરશું પછી આમ પાન વ્યાજબી કરાવીએ આપડે પોહલાઈ દઈએ.
હા તાઈ હું હું તો પા પિસ્તાલીસ હજાર હજાર આલુ, એક રૂપિયો નહીં આલુ બધા. જો ચોખડ વાત છે તો હું ભેંસ ભેંસ એવી હ ને જેવી જોતી હતી ને એવી.
એ થોડું પેલું કરશું આપણે. ક્યાં હોય આપડે મજબૂતી ભાઈ.
જોઈ લીધું તો અમે જોઈએ એટલે બધું આવી ગયું.
ગોળ શેકડી ના આવી વાકી હ.
પચાસ હજાર ક્યાં હું તો
પિસ્તાલીસ હજાર આલુ છે લે.
આ પિસ્તાલીસ હજાર આલો એ હતા.
બોલ બોલ. ના ચુમ્માલીસ હજાર આલુ.
ના
ના ના
ના, પિસ્તાલીસ બરોબર.
પિસ્તાલીસ આવો.
ચુમ્માલીસ રાખો કે યાર, આટલું મોં રાખો કે.
ના, પિસ્તાલીસ હજાર જ આવું.
હા હેડો, તમારું મોં રાખી પિસ્તાલીસ.
અરે
હા, લેડો અમુ બોનું આલ દેવો
હે ને
અરે તમે દલાલી
હતો.
બોલું તો નહીં રહ્યો.
કયો કે યાર.
બોનું નહીં લાયા તો હવે આપણે બોનું આલ દે, પછી અમે તો ભેંસના ભેંસ લેવા ભરવા આવીએ તો આલ દેવા આલ
હા તો યાર જો
યાર બોલ મારા આલવાનું કે તમારા આલવાનું હોય?
દેજો. પણ આલા તો કયો ઉછીના વ્યાજવા
એ નહીં. અલે તમે ભેંસ લેવા આવ્યો કે ભેંસ હાલવા આયા હોય એ કેજો.
ભેંસ લેવા આવી.
તો તાર પૈસા તો હું આલ દ્યો, એ તો હું આલ દ્યો પૈસા.
ભેંસ લેવા આવી ક્યાં તો નહીં લાયા?
આ બે રિક્ષામાં ભાડું મારું એ ભોગ પતી ગયો. ચોથી આવ્યો આ તો તે પૈસા લીધા વગર આવ્યો અને મને કે કાકા કાકા ફોલાય જ બધા પૈસા લઈને જતો રહ્યો મારે તો.
કેટલા લઈને આવ્યા હતા?
કે આટલા થઈ કે અમાર તો ઘેરથી આયા પચાસ રૂપિયા લઈને આવ્યો તો બાપા.
તાન
હા એ હા ઝડપ પેલો જઈને બેસી તાર.
તાન
ભેંસ ગમી તમને?
ઓ અમારો મજબૂત ભેંસ ગમી હે.
તાર પૈસા લે તમે
એ તો અમે આપી દેવું, આપી દીધા.
ભરવા તાણ આવશો તમે બે જાવ
એ તો કાલ આવશું.
હવ કાલ બાલ આવશું, કાલ ગયો પમદાર.
મમદારી કાલ જ.
હવ કાલ ના કાલ બદનામ.
હો કાલના કાલ બનાવશું.
તો બા દલાલી નું કોક કરો ને.
તમારે દલાલી એ તો તમારા નંબરમાં બાજુ પડે તો હું ગૂગલ પે કરી દઉં.
એ હા
હવ હા યાર.
એ હા હેડો તાર.
વાહ, હું વાત કરીને આવું પેલો પા. તમે કરો કે આપણે દલાલી નું?
કાલે કાલે પાંચ હજાર આલશું.
એ હા ચાલશે.
હેડો તાન.
લે તાણ આપણે.